અને વધુ એક વિસ્તારની વરસાદી અપડેટ પર નજર કરીશું. વાત વલસાડની. વલસાડના પ્રભારી મંત્રી Mukesh Patelએ પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. નિરીક્ષણ કરી પાણી ન ભરાય તે માટે આયોજન કરવા અધિકારીઓને સૂચન પણ કર્યું. તો ભાગડા ખુર્દ ગામ નજીક નદી કિનારે પ્રોટેક્શન વોલ બનાવવા માટે મંત્રીએ ખાતરી પણ આપી. ઔરંગાના પાણી શહેરમાં ન આવે તે માટે બે હજાર કરોડના પ્રોજેક્ટને પણ લીલી ઝંડી અપાઈ.
હવે અત્યારે જે પરિસ્થિતિ સર્જાઈ છે એમાં ત્રણ ઘરો પાણીમાં ગરકાવ થઈ ગયેલા છે. હવે બાકીના દસ ઘરો પાણીમાં ગરકાવ જવાની તૈયારીમાં છે. તો અમારી સરકારને રજૂઆત છે કે જે હવે પછી જે જે દિવાલનું નિર્માણ થાય, પ્રોટેક્શન વોલનું, તે ચોસઠ ચોકડીથી લઈને સ્મશાન ભૂમિ સુધીનું નિર્માણ થાય, જેથી કરીને અહીંના બધા રહીશોને પ્રોબ્લેમ ક્રિએટ નહીં.
રજૂઆતમાં તો મંત્રી તો કીધું છે કે અમે થઈ જાય, અને અમારી તો રજૂઆત એક જ વસ્તુ છે કે અમને પહેલી તકે ડંકા જોઈએ, રિવરફ્રન્ટ જોઈએ, અને અમેનો જે રેતી કાઢતા છે રેતીની જગ્યાએ માટીનો કાપ થવો જોઈએ, માટીનો કાપ થવો જોઈએ, પાયલોટ કટ થઈ અને નદીનો વહેણ બદલાવો જોઈએ. જે પુલની પેલી દિશામાં જે ચાર બાજુના પુલના નીચેનો ભાગ જે માટી કાપથી પુરાણ થયેલો છે એ કાપ નીકળવો જોઈએ અને નદીનો વહેણ બદલાવો જોઈએ.
સમગ્ર ગુજરાતની અંદર જે છેલ્લા આપણે પાંચ દિવસથી વરસાદ વરસી રહ્યો છે, એમાં પણ આપણે Valsad જિલ્લાની અંદર જોઈએ અને ખાસ કરીને આજે અમે જે વિસ્તારની અંદર મુલાકાત આવ્યા છે એ ઔરંગા નદીની અંદર ધરમપુરને ઉપરથી ખૂબ પાણી આવવાથી જે નજીકના વિસ્તારો છે એમાં ધોવાણ થઈ ગયું છે અને તાત્કાલિક એને કરવા માટે બી અમારા વિભાગને સૂચના આપી છે. સાથે સાથે કાયમના નિકાલ માટે પણ અમે એની યોજના બનાવી છે. એની પણ પુણે ઇન્સ્ટિટ્યૂટમાં, આઈઆઈટીમાં એને ડિઝાઇન કરવા આપી છે. અમે તાત્કાલિક કરીશું. જે તે પરિવાર હતા એને પરિવારને તાત્કાલિક એ લોકો શિફ્ટિંગ કરી, લગભગ છસો જેટલા પરિવારને શિફ્ટિંગ કર્યા હતા અને જે પણ એની ઘર વખતે નુકસાન થયું છે, જે કંઈ તે નુકસાન તમામ નુકસાનો કરશે. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના તમામને સૂચના આપી છે કે જ્યાં જ્યાં કંઈ નુકસાન થયું, રોડ રસ્તા તૂટી ગયા છે, ત્યાં તાત્કાલિક બનાવીને એ રોડ રસ્તા રિપેરિંગ.